ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, કે ભીંજાય હાથીનો બેસતાલ સુવો ગુલાબી, કેમ કરી જાશો ચાકરી રે, કે આભમાં ઝીણી જવું કે વીજળી રે.
મારા અંત સમયના બેલી, મારા અંત સમયના બેલી, હારે હવે મેલો નહીં હાડ સેલી, હારે હવે મેલો નહીં હાડ સેલી, હારે હું તો આવી ઊભો તાર દ્વારે શ્રીનાથજી, લઈ જાજે તારા ધામમાં. હારે વાલા અરજી અમારી સુણો શ્રીનાથજી, લઈ જાજે, લઈ જાજે તારા ધામમાં.
વસ્તુ અમોલિક દી મેરે સતગુરુ, વસ્તુ અમોલિક દી મેરે સતગુરુ, કૃપા કર અપનાયો પાયો જી મેને, કૃપા કર અપનાયો પાયો જી મેને, રામ રતન ધન પાયો.
પાખરું લખતા કવિ ગીગા બારોટ લખે કે હાંધા તોડિયા પાંજરા વાળા હાકડેથી બાત છૂટા બાંગ બોલી ગામડામાં થિયા હાક બાક બુટા સિંહ જામુ જાડા બછૂટા પેનાંગ જાણે તૂટા સમાન કેતા ફૂટા જમી રાખ જાડા વાડા તેગ વાડા પ્રલય કાડા વેર જાગ્યા પાડ વાડા રંગે ગાડા રંગ તારા પૂરતા તા ફોગાડા ઉઠેડા વાહે વાદળાના નોર ફાડે ફાડે બંદુ કાઢી તારા બાગા રણતુર કેકાડા જાણકી કણી ઠણકી પાકરા કણી જાણકી જારજા ખાખ ઉઠિયા જોધાર જાણકી સિંધવા રાગે ઠણકી ઉઠિયા રૂબક વણકી મામલે હુરા કરે માર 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 માર.
ભલી વેડારી કટારી લગા એતાદી કડાકા બણ હંબારી કચારી માઈ હોવત સંગ્રામ તાતો હેમજારી નીસરી વનારી સાત બાકા હિયા અજાબિયા માંગે તારી ચોદારી ઇનામ પડી અટી આખરાજી જમ કટી કટી પાર ત્રિસકે રાખવાયે સાતવા ધરમ બંગોડી રકમ થકી કંકોડી સી કટી બાર હોરી રમી બાદ સારી નિહરી હરમ હોળી રમી બાદ સારી નિહરી હરમ હોળી રમી બાદ સારી નિહરી હરમ. અસ્તુ.
હાલો, કોણ બોલો?
હાલો હાલો, કોણ બોલું એ કહેવાની મારે કંઈ જરૂર નથી. તને ફોટા મોકલ્યા નહીં, જોઈ લે એટલે ખબર પડી જાય કોણ બોલું.
કયા ફોટા?
જોઈ લે એટલે ખબર પડી જશે.
અરે, આ હું નથી, આ મારા ફોટા નથી, આવું ના બને.
અરે કોણ છે ને કોણ નથી એ તો તને ફોટા જોઈને ખબર પડી ગઈ છે, અને મારે કંઈ કહેવાની જરૂર નથી કે તું છો કે નથી. મારે પૈસાની જરૂર છે, પાંચ લાખ મોકલ, નકર તારા ફોટા બધા વાયરલ થઈ જશે.
ના ના, મારા ફોટા વાયરલ નહીં કરતા, હું પાંચ લાખ મોકલીશ.
હા તો મને અડધી કલાકમાં પાંચ લાખ રૂપિયા પેમેન્ટ કરી દે, નહીંતર હમણાં વાયરલ કરી દઈશ બધા ફોટા તારા.
હા, હું મોકલું. હલો, મેં મેં પાંચ લાખ રૂપિયા મોકલ્યા છે, હવે મારા ફોટા ડિલીટ કરી નાખજો, કોઈ વાયરલ નહીં કરતા.
હાલો, હા હા કંઈ વાંધો નહીં, હા હા કંઈ વાંધો નહીં. બે દિવસ પછી.
હલો, કોણ બોલો?
હાલો, નથી ઓળખા?
ના.
તમને પાંચ લાખનું પેમેન્ટ કર્યું હતું ને, તો મારે પૈસાની હજી વધારે જરૂર હે.
હા, મેં પાંચ લાખ તો આપ્યા હતા.
પાંચ લાખ ભલે આપ્યા હોય, તમારા ફોટા હજી મારી આગળ છે. મને બે લાખની જરૂર છે, મને બે લાખ આપો, નહીંતર હજી હું વાયરલ કરી દઈશ ફોટા.
હવે હું બે લાખ ક્યાંથી લાવું?
એ તમે ગમે એ કરો, મને પૈસા જોઈએ છે, નહીંતર હું વાયરલ કરી દઈ તમારા ફોટા.
મને સમય તો આપો, મારે હવે પૈસા ક્યાંથી લાવવા? મેં હતા એ તમને આપી દીધા.
સમયનો એ તમારે જોવાનો, મારે નથી જોવાનું. મારે પૈસા જોઈએ, મને પૈસા આપો, નકર હું વાયરલ કરી દઈ ફોટા.
મને થોડો ટાઈમ તો આપો, હું તમને પૈસા આપ.
હું ફોન રાખું, અડધી કલાકમાં પેમેન્ટ થઈ જવું જોઈએ, નકર વાયરલ થઈ જાય, આખા ગામમાં ફોટા જાય.
ના, બધાને ખબર પડશે તો શું થશે? હલો,
કેમ દિવ્યા, તું આટલી બધી ટેન્શનમાં લાગે છે?
જો ભૂમિ, મેં તારી વાત ના માની ને એવું મારી ફોટા વાયરલ થઈ ગયા. મેં તારી વાત માની લીધી હોત તો સારું હતું.
જો દિવ્યા, હું તને કહેતી હતી ને કે આમ કરવાથી આપણે ખોટી મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ.
હા, હવે હું શું કરું ભૂમિ, કંઈક કર ને.
કંઈ ડરવાની જરૂર નથી. હવે આપણે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરીશું, જે તને હેલ્પ કરશે.
આપણે કરશે ને હેલ્પ એ?
હા, ચોક્કસ ચોક્કસ, તને એ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર વાળા તને ચોક્કસ હેલ્પ કરશે.
તો આપણે આવી કોઈ પણ ઘટનાથી બચવા માટે cyber crime helpline help number ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરીશું કે જે આપણને મદદ કરશે.
આ બીજો કોણ કોલ આવ્યો? હેલો.
હલો, હું જામનગરથી પીએસઆઈ વાત કરું છું.
હા જી સર.
તમે પહેલાં મારો વિડીયો કોલ ઉપાડી લો.
ઓકે.
હવે તમે એક રૂમમાં વયા જાઓ અને હું તમને ડિજિટલ એરેસ્ટ કરું છું.
હા.
આ તમારા જે ખાતામાંથી બે લાખ રૂપિયા કપાઈ ગયા છે, હું તમને પરત આપી દઈશ. તમે પહેલાં હું કહું એટલું કરો.
Okay sir. શું કરવાનું?
હા, હવે તમારામાં એક ઓટીપી આપશે આવશે, એ OTP મને આપજો.
Okay. ઓકે.
હા, આવ્યો OTP?
Double five double four.
Okay, ચાલો, હું હમણાં તમે તમારી પાસે થોડીક વારમાં જ પહોંચું છું. ત્યાં સુધી તમે ક્યાંય ત્યાંથી ક્યાંય જતા નહીં.
Okay sir. ઓહો, આ એસએમએસ શેનો આવ્યો? મારા ખાતામાંથી વીસ લાખ? ઓહો, મારું આખું બેંક બેલેન્સ ખતમ થઈ ગયું. હવે હું શું કરીશ? મારા બધા પૈસા જતા રહ્યા. હવે એક જ ઉપાય છે, મારું જીવન ટૂંકાઈ દઉં.
માર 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 માર, એ પાછળ પાછળ, માર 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 માર, જીતી ગયા જીતી ગયા, વિનર વિનર ચિકન ડિનર, માર માર.
હેલો.
હલો.
હલો, હા, તારા પપ્પા નથી?
નથી, મારા પપ્પા બહાર, મને રમવા દ્યો.
હાલો, પેલા મારી વાત તો સાંભ.
ના ના, માર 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 માર. અરે યાર, આ કોણ ફોન કરે? હલો.
હાલો બેટા, મારી વાત સાંભળો, તને ચોકલેટ આપું.
મારે ચોકલેટ નથી ખાવી, હું પબજી રમું, રેવા દ્યો.
અરે વાત તો સાંભળ.
માર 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 માર. અરે યાર, કોણ આ? હલો.
હા બેટા, એક ઓટીપી આપી તો પછી હું તારા પપ્પાના ખાતામાં પૈસા નાખી દઉં.
હા તો જલ્દી કરો, મારે ગેમમાં મોડું થાય, જલ્દી કરો.
હા બેટા, લખ લખાવ લખાવ ઓટીપી.
હા હા, લખો ચાર પાંચ છ લખો.
Okay okay.
હા, માર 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 માર.
આ હું આખો દી પબજી પબજી, ફોન મૂક ને.
પપ્પા રમવા દો ને, ગેમ અધૂરી છે. પપ્પા પપ્પા
કાંઈ નથી દેવી. તારે કઈ કામ ધંધો નથી? ખાલી આખો દી પબજી, ફ્રી ફાયર, કઈ બીજું કઈ કામ જ નથી કરવાનું તારે?
પપ્પા રમવા દો ને પપ્પા, એક ગેમ પપ્પા.
કાંઈ નથી રમવા દેવી હવે. આ હું આટલા બધા મેસેજ બેંકના, આ હું ત્યાં કર્યું હે?
પપ્પા મેં કઈ નથી કર્યું પપ્પા.
હું નથી કર્યું. હવે પાંચ લાખ રૂપિયા મારા ઉપડી ગયા છે બેંકમાંથી.
ના ના પપ્પા, મેં કર્યું જ નથી, હું ગેમ રમતો હતો પપ્પા.
કોઈના ફોન આવ્યા હતા તને?
ના, હા પપ્પા, મને ઓટીપી મોકલતા આવડી ગયો. પપ્પા પપ્પા
મારી મારી જિંદગીની પથારી ફેરવી નાખી હતી, મારી જિંદગીની પથારી.
પપ્પા પપ્પા પપ્પા, મારો પપ્પા, ના પપ્પા, ના પપ્પા.
ત્યાં રોકા